બાયણું ખુલ્લું છે તારી.
કોઈ આવ્યું કેમ? મને પેલા જોવા દો. મારી બેટી અત્યારે તૈયાર થાય છે, ચો જાતી હશે? એમ તો ધક ધક થવા માંડ્યું છે. ચો જાતી હશે અત્યારે પર તૈયાર થઈ નારી? ભૂલવું નહીં અત્યારે, પેલા તૈયાર થઈ એને ચો જાય એ વિચારવું, જોવું હોય ચો થાય. યાદ તો ટોટિયા ભાજી રાખવું છે બારી નીકળે તો. રોજ રોજ તૈયાર થાય છે બહાર આવવા છે. જોવું કેટલી વાત થાય. હજી તો હે હે કાલે વાત એની તો મારી આવું.
હા, આ તો ભજનમાં મજા આવી ગયું. હા, આ તો કાળભાનો દરવાજો ખુલ્લો, જવું પડશે. કાળભા, જવું પડશે. કાળભા, દરવાજો ખુલ્લો. અરે કાળભા,
એટલે કોણ છે? ઓહો, આવો આવો.
કેમ અત્યારે
હા, તમારા ઘરનો દરવાજો ખુલ્લો થઈ ગયો તો.
એવું હે?
હા.
એટલે જોવા જવું પડશે.
ઓહો, તો છે બેઠે.
આમ આવું વાત કરું.
બેહો બેહો.
જો હું નવ નવ વાગે ઉઠ્યો હતો ને, તે આ મારા ઘેરથી ઓમ ઓમ કરતો હતો.
હા હા હા.
તે હવે તમે બે વાગે આવ્યા ને, તે હવે આજે ઓમ ઓમ કરે રહ્યો ચારનો. તે હવે મારે હે ને કોક જોવડાવવું પડશે, કોઈ વળજુ બળજુ તો નહીં ને?
આ તો કે તું પણ અમારા ઘરમાં ભુવાજી છે.
હા, તો ભુવાજી હોય તો ફોન બંધ હોય તો કરો ને, નંબર બંબર હોય તો આપણે અત્યારે ચોખવટ કરી દઈએ શું છે શું નહીં.
હાલ તો ઉભા આપણે ફોન કરો. સાચી વાત, તો અત્યારમાં જ કરી દેવા.
હા, તો કરો ને ફોન એડો.
હા, રેડો.
હા હા, કરજો.
હલો ભુવાજી, તો હતા? જય માતાજી. તો ઘરે હતા? તો આપણે કાલ પણ ઘેર આવો. હા, ઈવન વહુને વરગાડ લાગ્યું હોય. ઓય, આવો આવો. કોણ કોણ આવો? બે ત્રણ જણ કે બે જણ? એ હાવો આવો. હા, ઘર તો જોયું હે ને? હા, તો આવો.
આપણે ચોખવટ અત્યારે થઈ જાય ને તો સારું, પછી વળી કાલે ચોક વધારે થાય તો, એટલે અત્યારે જે થાય એ કરી દેવું સારું.
પણ આ કેટલા મહિના નીકળે?
આ તો જ્યારથી પરણાય ને ત્યારથી લગભગ છ મહિના જેવું થયું હશે ને તારનું આવું થાય છે.
પણ તમારે યાર જોવું પડે કે ચીવી વહુ હે, ચીવી હે.
અલે યાર, પણ પણ મને તો આજે જ ખબર પડી કે યાર રાતે આવું ધતિંગ કરે આવા બધા.
તમને અવાજ આવ્યો તો?
ના, આજે તો આજે અવાજ આવ્યો તો તે નવ વાગે ઉઠી અને જોયું તારા આવી રીતે જ કરતી હતી કે મને તો બીક લાગી ને હું તો અંદર નતો જીવો,
હા, ઊંચી ગયા.
હોઈ ગયો તો પાછો આવીને ચોક મને ગળે બાથી થાય તો હું શું કરું એકલો, એટલે પછી હું જોવા ના ગયો.
એટલે મેં આવીને જોયું. સાચી ગભરાતી હતી. સાચી હતા, એમાં ગભરાય તું થાય.
હા, એટલે જ કહું કે એને જોરાઈને પછી ચોખવટ કરીને પછી જવું.
આ પેલું થાય
હા હા
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
હા, એવું.
ધક ધક થાય.
આજે તો પેલાનું વોચ કરી નાખશે બુવાજી.
હમ
આપડે પેલી જગ્યાએ ખબર હે મારી મરદું ઊભું કર્યું હતું.
વાહ, આપણે તો મરદું ઊભું કર્યું હતું તો હાવ મરી ગયું.
હા, એ તો હાવ મરી ગયું.
તો ભુવા કોણ?
ડોક્ટરે રજા આપી દીધી હતી.
આપણે ભુવા જેવા છીએ, ઓનલાઈન ભુવા છીએ.
બુવાજી ખરા હો, તમારી બધે ઓનલાઈન વાતો થઈ ગઈ.
આપણે તો વાતો થઈ ને બધે ગોમન બોમન બધે બાર ગોમમાં આપણે વાતો થઈ.
હા હા, બુવાજી હું વાતો થઈ. પેટ્રોલ ફૂલ પેટ્રોલ તો મોય છે નહીં.
શું થયું? થઈ રહ્યું?
તારે હું પેટ્રોલ રાખતા નહીં તે અમે તો ભુવાજી છો શું હો.
ઓહો, નાખવાનું હતું પણ આજે નાખવાનું જ રહી ગયું, ભૂલાઈ ગયું.
હા, તો પેટ્રોલ ને નખાવતા નહીં તમે.
આમાં પેટ્રોલ પંપે નહીં આવે ને
હા, પેટ્રોલ પંપે ના આવે.
એવું શું કરશો?
હમ
માથે ચડાવી લઈએ,
ચડાઈ થોડી લેવાની.
માથે ચડાવીને લઈ જઈએ થાય જબરું.
હવે દોડી લઈ જાઓ તારે. હવે પેટ્રોલ નખાવો.
હા, પેટ્રોલ બેટ્રોલ લાવવું પડશે એવું થાય.
પૈસા શું વપરાય છે?
પૈસા જ નહીં.
આ ભુવાપણી કરવા જઈએ ને તોથી કટલો કરી લઈએ.
હા તો પાટ પેટ્રોલ ની ટોકી ફૂલ, મહિનો ફૂલ જ હેડો તારા હું દોડી લ્યો,
સારું, પચાસ હજાર નું પચાસ હજાર બસ ઈ જ કરવાનું છે. દોરો
ધક્કો મારો. હા પેલા જોશી તો કે આ તો દોડી બાઈક લઈને આવે, પણ
એ આવજે મારી વડવોની દેવી આવજે. આજે ગાડીમાં પેટ્રોલ મટી ગયું,
એ બધાનું પેલા પછી સારું કરો, પેલા આપડે પેટ્રોલ ની ટોકી ફૂલ નાખો.
ગાડીમાં પેટ્રોલ મટી ગયું, આવી ગયું.
આઈ ગયા આઈ ગયા ભુવાજી, તમે પેલા લગે હોય બાઈક.
બુઆજી આ બુઆજી રોમ રોમ, જય માતાજી. બસ પાવડિયા આવો,
આવો રામ રામ,
જય જય માતાજી, જય
રોમ રોમ, જય માતાજી.
જય માતાજી, રામ રામ.
માતાજી, રામ રામ.
આવો
એ બુઆજી આ રોમ રોમ કરે.
કશું વાંધો જોઈ લઈએ.
એ કહેવાની જરૂર નહીં, આપડે ભુવાજી બહુ મહાન છે.
હમ
અંદર છે, જોઈ લે ને એકવાર.
ભુવાજી જોવું ના તો આમ પગ મેલી એટલે ખબર પડી જાય એમ કે શું દુઃખ છે, મને તરત ખબર પડી જાય. આ તો હું વાત કરું, અમુક જગ્યાએ મરદો ઉભો કરેલો
ના ના
હા
એ વાહ ભુવાજી.
ભુવાજી હશે હશે, ભુવાજીની વાત ના
વળગાર તો છે, વળગાર તો છે,
છે.
વળગાર છે,
આ છ મહિના હેરાન કરે છે મને. ઓય આ તો મેં આજે જોયું
આ
મટી જાય.
કે આ તો વધારે તોફાન કરતી હતી.
તો એ બુઆજી, હું તો આમ ભજન થી આવ્યો.
આપણે ગુજરાતમાં પ્રખ્યાત બુવા છીએ.
હમ
હા પણ તમે પરખ્યાત પેલા એક વાત તો
હા, ગોમો ગોમો.
હા એટલે
વાપરો.
હું હું વાત કરું, હમણાં ભુવાજી દુબઈ જઈને આયા.
હમ
અલે પેલા વાત વાપરો ને યાર બુઆજી.
ચાઇનામાં ઘોડો મરી ગયું તું, બેઠો કર્યું તું.
ના ભુવાજીની વાત ના થાય.
હા,
હાચી
હા હશે
ચાઇનામાં ગયો તો
વાત યાર.
હશે હશે.
ઘોડો મરી ગયું તું, ઘોડો બેઠો કરી દીધું.
ચાય ના સ્પેશિયલ હોય બોલાયા હતા.
હા,
ચાઇના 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 ના ગોઠ. એ હવે તમે મારો વાત વાપરો ને, હું તો આમથી આવતો હતો અને આ દરવાજો ખુલ્લું, તે મેં કીધું કાલફાન જગાડી દઉં. તે હું તો જગાડ્યા અને હું તો જોવા જોઉં, આ તો આ મમ્મી, આ તો આ મમ્મી, આ તો
તો ક્યાં નાચો મેં?
આ મમ્મી આ છે.
એવું
હું તો બીયો અને આ તો ધક ધક ફૂલ, આ તો ધક ધક એવું
વળગાર છે એટલે એવું તો કરે ને, વળગાર એવું જ કરે.
મેં પેલા
ફૂલ ને.
એ તો સારું કર્યું ને કર તમને સડી બેહાત.
જોયું હતું નવ વાગે પણ. હા એટલે નવ વાગે હું
હા,
હા ઘર છું તો બાંધી.
પેલા જોયું હતું, પણ અંદર જઈ અંદર જો ના, હું જોયું હતું નવ વાગે, પણ હું એકલો હતો ને એટલે અંદર ના ગયો.
ગરતો દબાઈ દે. વાહ
જો કાં તો ગળે બાથી થાય તો, એટલે હું અંદર નતો ગયો.
હા
વો મારી નોખા, આ તો વળગાર તો મિલતો
સાચી
ફાટી ગયું
હે.
વાત છે.
ફાટી ગયું.
હમ
હા રેડો, આપણે અંદર લઈ જઈએ ફુવાજી અને કરીએ.
હવે ભોજ અંદર હેડો, પેલા તમે હેડો યાર, મને તો બીક લાગે.
અમને તો યાર બીક લાગે છે.
પેલા જ કહું બીક લાગે મને તો.
સારું બેહો તરે. એ મારી માતા.
બેહો બેહો, પેલા તમે બેહો. એ પાવડિયા ક્યાં ગયો? પાવડિયો એટલે પાવડિયા નહીં બે.
એ
પાવડિયો આરે ભુવાજીને બહાર બેસે.
અહીં તો હું આ બાજુ બેઠો, આ બાજુ બેહો ભાઈ.
હું પેલો લાવું ઘઉં ને એવું લાવું બધું.
હું થોડો તો પીજો આવતા આવતા ગામના હું લાવો.
એ તો લાવો ને.
એ હા.
ભાઈ.
બોલો.
કાળુભાઈ, તો માતા રજા આલા.
બોલો. હા.
તમારા ઘરમાં ખમાન મજા કરે અને માતા રજા આલે તો આપણે પાટ આગળ હેડાડીએ.
હા, બસ આપણે એટલું જ કરવું છે. હા. હા.
એ માં વેણ બનાય.